રાજ્યની અંદર એસઆઈઆર અંતર્ગત મતદાર સુધારણા કાર્યક્રમ આપવામાં આવી રહ્યો છે ત્યારે ડભોઈનગર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ વર્ચ્યુઅલ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈનગરના સંયોજક મહેશભાઈ દાજી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું ત્યારે આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ વક્તા ડોક્ટર અશોક પટેલ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર હાલ એસઆઈઆર લાગુ કરવામાં આવ્યો છે જેના અંતર્ગત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે મતદાર યાદી સુધારણાને લઈને આજ રોજ ડભોઈના બી સ્વામિનારાયણ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટી નગર દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યશાળામાં વર્ચ્યુઅલી રીતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા કાર્યશાળાના વક્તા ડૉક્ટર અશોક પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે કાર્યશાળાના સંયોજક મહેશભાઈ પટેલ દાજી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું આ પ્રસંગે ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ શહેર પ્રમુખ દીક્ષિત દવે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા મતદાર યાદી સુધારણા અંગે માર્ગદર્શન મેળવી તેનો પ્રચાર પ્રસાર કરવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો એસઆઈઆર માટે એટલે કે મતદાર યાદી સુધારણા માટેની કાર્યશાળાઓનું આયોજન દરેક વિધા એકસો બ્યાસી વિધાનસભામાં રાખવામાં આવ્યું એમાં મુખ્યમંત્રીશ્રી પ્રદેશ અધ્યક્ષશ્રી એસઆઈઆરના સંયોજક ગુજરાતના ડોક્ટર હનુમાન જોશી તથા રત્નાકરજી અને રાષ્ટ્રીય સંયોજક ધનકરજી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અહીંયાના એસઆઈએમના વિધાનસભાના સંયોગે ડૉક્ટર ભાવેશ પટેલ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને આના દ્વારા જે મતદાર યાદીમાં ભૂમો પડતી હોય છે એમાં સુધારણા માટેની આ કોઈને કાઢી મૂકવા માટેનો નથી પણ આ મતદાર યાદી સુધારણા માટે છેલ્લા ત્રેવીસ વર્ષથી આમાં કોઈ સુધારણા નથી થઈ બે હજાર બે પછી તો એમાં સુધારણા થાય એના માટે આ બધું માર્ગદર્શન આપવામાં આવ્યું છે જે કોઈને નવા મતદાર હશે એને પણ નોંધાઈ શકશે જેને એમાં સુધારા વધારા કરવાના હશે કોઈ કહીંયા બાકી આવ્યું છે કે અહીંયાથી કોઈ બહાર ગયું હોય તો એમાં મતદાર યાદીમાં સુધારણા કરવાના હશે કાં તો કોઈ જે કારણે કોઈ એવા મતદારો છે રહેતા નહીં હોય ને નોંધાયેલા હશે એના માટેનો કેવી રીતે નિકાલ કે મરણ મરી ગયેલા મતદારોના નામ હોય તો એનો નિકાલ આ બધી વ્યવસ્થાઓના ભાગરૂપ આજે અહીંયા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું અને કાર્યશાળામાં સુંદર માર્ગદર્શન નેતાઓ તરફથી મળ્યું છે એક મહિના માટેનો આ કાર્યક્રમ હોય ત્યારે હજુ આગામી દિવસોમાં પણ આવી કાર્યશાળા થશે પણ ભારતીય જનતા પક્ષના બૂથ લેવલના બીએલઓ ને બીએલએ કે તમામ મજબૂત રીતે આ કામગીરી કરશે અને મતદાર યાદીની સુધારણાની કામગીરી કર્યા પછી સારી રીતે ઇલેક્શનો થાય એના માટે આ કામગીરી થઈ રહી છે હું તમામને આ કાર્યમાં જોડાવા માટે શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું અને કાર્ય કરો પોતાની રીતે પણ પોતપોતાના મુદ્દોમાં જે કંઈ સુધારા ઉધારા હોય એમાં ધ્યાન આપે એવી